આ જે જગ્યા હું તમને બતાવું છું, આ ગઈકાલે તમે મારા ફેસબુકમાં એક વિડીયો જોયો હશે રાવલ નગરપાલિકાનો, જેમાં યુવાનો કહે છે કે અહીંયાથી આ ખાડા પૂરતા હતા. આ તમે જોવ, આ માટી અને કાંકરા નાખતા હતા અને આ રીતે ખાડા પૂરતા હતા. કાલે મારે આ પ્રકાશભાઈ છે, એનો મને કાલે ફોન આવ્યો અને પ્રકાશભાઈએ મને કહ્યું કે પાલભાઈ, અમે આ રીતે માટી અને કાંકરા નાખી અને રોડ પૂરે છે, ખાડા પૂરે છે, તો એનો અમે વિરોધ કર્યો. આ પ્રકાશભાઈ, તો અમને ચીફ ઓફિસર સાહેબે એવું કહ્યું કે હું તમને જેલમાં નાખી દઈશ. હવે આ આખું ભ્રષ્ટાચારવાળું આવું કામ થાય. ગઈકાલે અહીંયા ખાડા પૂર્યા, આજે અહીંયા વરસાદ આવ્યો અને આ તમે જોવો, આ ખાડો તો એનો વયો ગયો પાણીમાં, કારણ કે આમાં જેટલી માટી હતી માટી પાણીની હારે ધોવાઈ ગઈ ને આ કાંકરા વહીધા. હવે આ કાંકરા છે, બરાબર છે, આ એનો પૂરેલો ખાડો છે, તમે જોવો, બરાબર છે.
અડધી ઉપાડી લીધી
હવે દુઃખની વાત એ હતી કે પ્રકાશભાઈને એણે એવું કહ્યું કે અમે તમને જેલમાં નાખી દઈશું. હવે જાગૃત યુવાન છે, બરાબર છે, નાગરિક તરીકે સવાલ ઉઠાવે છે, નાગરિક તરીકે એ પ્રશ્ન પૂછે છે, તો જાગૃત નાગરિક તરીકે પ્રશ્ન પૂછીએ તો જેલમાં નાખી દેવાની ધમકી ચીફ ઓફિસર આપે, આ તો બહુ દુઃખદ બાબત કહેવાય. એટલે આજે મેં નક્કી કર્યું હતું કે ત્યાં ચીફ ઓફિસર પાસે જવું છે અને અહીંયા જેટલા આ યુવાનો છે ને, આ રાવલના જાગૃત યુવાનો, બરાબર છે, આ યુવાનોને સાથે લઈ અને ચીફ ઓફિસર આગળ જવું હતું કે આમાંથી તમને જે યુવાન ગમતો હોય ને એને જેલમાં નાખી દો. બધા યુવાનોને લઈને તમારી પાસે આવ્યો છું. પણ દુઃખની વાત એ છે કે ચીફ ઓફિસર પોતે જ ભાગી ગયા છે. એને મેં ફોન કર્યો તો એવું કહ્યું કે હું કલેક્ટર પાસે મિટિંગમાં આવ્યો છું. જાણવા એવું મળ્યું છે કે કલેક્ટર જ દ્વારકામાં નથી, એ જ ક્યાંક બહાર ગયા છે, ખંભાળિયા નથી, આવું મને જાણવા મળ્યું છે. સાચું ખોટું ભગવાન જાણે. પણ જો આ રહી ને, આ માટી છે, જો આ રહી માટી, આ માટી અને કાંકરા નાખી અને આવી રીતે અહીંયા પુરાણ કરતા હતા. પ્રકાશભાઈ, શું થયું કાલે?
કાલે અમે જ્યારે મને ફોન આવ્યો કે મેં મારો એક વિડીયોમાં મૂકેલો હતા કે આવી રીતના ખાડા છે અને આ લોકોની સ્થાનિક લોકોની પણ અરજી હતી કે અહીંયા ખાડા છે, તો તેને બુરવા માટેની અરજી હતી અને ઘણા ટાઈમથી આ ખાડા હતા. તો જ્યારે બુરવાનું થયું તો એ લોકો કાલે બુરવા આવ્યા, તો મને એવા સમાચાર મળ્યા કે એ લોકો અહીંયા માટી અને કાંકરી નાખે છે. તો જેટલા અહીંયા અમે એક ટોળું ભેગું હતું અને જેટલા સ્થાનિકો હતા, જેટલા અમે યુવાનો બધા હતા, અમે એવું કીધું કે સાહેબ, અહીંયા આ તમે જે આ કામ કરો છો, અહીંયા માટીને કાંકરી નાખો છો, છેલ્લા કેટલા ટાઈમથી ખાડો છે, અહીંયા રિસર્ફિંગ કામ થવું જોઈએ, જે ગ્રાન્ટ આવી છે એમાંથી થવું જોઈએ. તો એ લોકોએ જે એન્જિનિયર સાહેબ હતા એની ચીફ ઓફિસર સાહેબને કોલ લગાડ્યો, એ બાદ એની મને ફોન આપ્યો. તો ફોનમાં ચીફ ઓફિસર સાહેબે મને એવું કીધું કે તમે કોણ બોલો છો? મેં કીધું હું પ્રકાશ ગોરાણીયા. તો એ કે ત્યાં તમે કેટલા લોકો છે? મેં કીધું ઘણા બધા લોકો છે. તો કે તમે જે કોઈ હોય તે તો તમે કામમાં રૂકાવટ કરો છો અને તમે કામ બંધ કરાવો છો, એટલે હું તમને બધાને પોલીસના હવાલે કરીશ અને તમને જેલમાં નખાવીશ. ત્યારબાદ મને થયું કે હવે મારે પાલભાઈ આમલિયાને કોલ કરવો જોઈએ અને એમને જાણ કરવી જોઈએ કે જો આવી રીતના આ ખરેખર સચોટ રીતના કામ અને સારું કામ ન થતું હોય તો આપણે એને જાણકારી દઈએ કે આવી રીતના જે પબ્લિકનો અવાજ છે તે દબાવવામાં આવે છે. અને આવી રીતના ઘણા બધા ખાડાઓ છે આગળ પણ, અને ત્યાં પણ આવી જ રીતે માટી અને કાંકરા નાખેલ છે. અને હું એમ પૂછું છું કે જો ઉપરથી એટલી ગ્રાન્ટ આવેલ જ છે તો અત્યારે હવે માટીને કાંકરા શું કામ? અને પ્રી મોન્સૂન તો એને કહેવાય કે વરસાદ પહેલાં ખાડા બુરવા જોઈએ.
હમ હા, પ્રી મોન્સૂન જ છે.
હકીકત તો એવી છે કે વરસાદ પહેલાં ખાડા બુરાવા જોઈએ અને અડધો વરસાદ નીકળી ગયો, હવે તંત્ર જાગ્યું અને જાગવા પછી માટીને કાંકરા, તો આવી બેદરકારી કેમ છે નગરપાલિકાની અંદર?
હા, આ પાછળથી જે જોડાયા છે ને એમને આ ખાડો બતાવી દઉં. આ જે ખાડો રહ્યો ને આ રાવલ નગરપાલિકાનો ભ્રષ્ટાચારનો ખાડો છે. હવે આ ખાડો બૂરવા માટે આ તમે જોવ, આમાં આ આરસીસી રોડ છે બે બાજુ. તો આરસીસી રોડ છે તો આ ખાડો બૂરવો હોય તો અહીં સિમેન્ટ કોન્ક્રીટ કરવું જોઈએ, બરાબર છે. એની જગ્યાએ માટી અને આ બૈડ નાખી, મોરમ નાખી છે, બરાબર છે. આ તો આ પેલો હજી તો વરસાદ આજે લગભગ ઓલું શું કહેવાય અડધાનો અડધો ઇંચ વરસાદ થયો ત્યાં તો આ અડધો ખાડો તો એનો એમનેમ ધોવાઈ ગયો. એટલે ગઈકાલે જ્યારે મેં આ પ્રકાશભાઈનો ફોન આવ્યો અને મેં ચીફ ઓફિસરને ફોન કર્યો તો એણે જવાબ આપવાની જગ્યાએ ફોન કાપી નાખ્યો. પછી મેં dwarka જિલ્લા આરએસી અધિક કલેક્ટરશ્રીને ફોન કરીને જાણ કરી અને ત્યાર પછી આવી રીતે જે માટી નાખેલી હતી કાંકરાવાળી એ લોકો એણે ઉપાડવાનું પાછું ચાલુ કરી દીધું. અરે ભાઈ, જો ભ્રષ્ટાચારવાળું કામ નહોતું તમે પાછું તમારું એ ઉપાડવાનું હું કામ ચાલુ કર્યું? કલેક્ટરને ફોન કરીએ, કલેક્ટર અહીંયાથી આદેશ કરે અને પછી તમે આ ભ્રષ્ટાચારવાળું કામ છે એ તમે હકેલવાનું કામ ચાલુ કરી દો, આ કેટલા ટકા યોગ્ય છે? અને ચીફ ઓફિસરે મને એવું કહ્યું કે મુખ્યમંત્રીશ્રીનો આદેશ છે કે મોટરેબલ રોડ બનાવવાના. તો મોટરેબલ રોડ બનાવવા માટે માટીના કાંકરા નાખવાના હોય કે ત્યાં ડામર હોય તો ત્યાં કોન્ક્રીટ અને ડામર નાખવાનો હોય, અને જ્યાં આરસીસી રોડ હોય ત્યાં સિમેન્ટ અને કોન્ક્રીટ નાખી અને પાકું કામ કરવાનું હોય. આવા કાચા કામ કરી અને તમે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારના ખાડાઓ કરો છો. અને પ્રકાશભાઈ જેવા સંજયભાઈ જેવા, ચેતન, રાજેશ જેવા લોકો અહીંયાથી તમને ફરિયાદ કરે તો એમને તમે અહીંયાથી જેલમાં નાખવાની વાત કરો છો. એટલે આ રાવલ નગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર છે, અહીંના સ્થાનિકોય છે, બરાબર છે.
આ ભાઈની જ અરજી હતી.
આ ભાઈ, આ તમારી અહીંયા ઘંટી છે, શું છે?
હા, ઘંટી છે, ઘરે મારું જ છે.
ઘરે તમારું જ છે. તમે જ અરજી કરી હતી?
હા, છેલ્લા 12 મહિનામાં 3 અરજી આપેલી છે અહીંના ખાડાની.
આ ખાડા માટે છેલ્લા 12 મહિનામાં 3 અરજી કરી છે.
3 અરજી આપેલી છે અને એક ચોથી અરજી ઓનલાઈન છેલ્લે છેલ્લે આપી.
હા,
અને ઓનલાઈનના જવાબમાં એવું આવ્યું કે 2 જુલાઈ સુધીમાં તમારું કામ થઈ જાય.
હા, તો આજે કઈ જુલાઈ થઈ?
આજે 20 જુલાઈની આજુબાજુ હોય છે, હજી કામ થયું નથી.
એટલે પણ ગઈકાલે આવ્યા ને કાંકરા નાખવા તો, અને આવ્યા તો કેવું નાખવા આવ્યા એ જોયું ને તમે?
કામના હા, જોયું.
આ બધા હાજર હતા, જે લોકો છે એ બધા અહીંયા હાજર હતા અને બધાએ એ જ પ્રશ્ન કર્યો કે ભાઈ અહીંયા પાકું કામ કરો, આવી રીતના માટી શું કરવા નાખો છો?
હા,
તો ત્યારે જ ચીફ ઓફિસર સાહેબ હારે મારે વાત થઈને જે તમને કીધું એ રીતના એને મને એવો જવાબ દીધો કે બધાને પોલીસમાં હું નખાવી દઉં, જેલમાં નખાવી દઉં.
એટલે પણ હું એટલે જ પ્રકાશભાઈ આજે લઈને હું આજે તમે જે 10-12 જણા છે ને છોકરા, આ બધાને લઈને મારે ચીફ ઓફિસર સાહેબ આગળ જ જવું તું, કામ તમને જી ગમતો હોય ને એને જેલમાં મોકલી દ્યો, બરાબર છે. અને બધાને મોકલવા હોય તો બધાને મોકલી દો. અમે આજે તમારી આગળ હાજર થવા આવ્યા છીએ, બરાબર છે. પણ ચીફ ઓફિસર સાહેબ નથી, કંઈ વાંધો નહીં, સોમ મંગળવારે જ્યારે આવે ત્યારે આપણે બધા ભેગા થઈ અને ચીફ ઓફિસર આગળ જવું છે કે સાહેબ આમાંથી જે ગમતો હોય એને જેલમાં તમે નાખી દો, બરાબર છે. પણ તમે જે ભ્રષ્ટાચાર કરે છે એ કોઈને જેલમાં ના નાખતા, કારણ કે એને જેલમાં નાખ્યો ને તો તમને અંડર ટેબલ હપ્તો મળે છે એ નહીં મળે, બરાબર છે. પાછો ભ્રષ્ટાચાર થાય નહીં. એટલે આપણે બધાને તે દિવસે રાવલમાંથી બધાય આવજો. હું અત્યારે બધાયને આમંત્રણ આપું છું આખા રાવલને કે તે દિવસે આપણા જે આ 10-12 યુવાનો છે ને એને લઈને આપણે આખે આખું રાવલ ભેગા થઈ અને ચીફ ઓફિસર પાસે જઈએ અને એને કહીએ કે આ 10 જણાને જેલમાં નાખી દ્યો, કાં તા કે એ ખાડાઓ વિશે નગરપાલિકાને ધ્યાન દોરે છે, ભ્રષ્ટાચાર વિશે એ નગરપાલિકાને ધ્યાન દોરે છે. એટલે હમણાં ફોન પૂરો થાય એટલે ચીફ ઓફિસર સાહેબનો સમય લઈ લઈએ કે સોમવારે મંગળવારે એ ક્યારે આવવાના છે, જે તારીખે આવવાના હોય એ તારીખ લઈ અને આખા રાવલને આમંત્રણ આપીએ, બરાબર છે. અહીંયાથી જાહેર કરી દેવું કઈ તારીખે એ આવવાના છે. આખું રાવલ આપણે ભેગું થઈ અને નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે જઈએ અને એને કહીએ કે આ ભ્રષ્ટાચાર યુક્ત જેટલા ખાડાઓ છે એને ઉજાગર કરનાર આ છોકરાઓને તમે જેલમાં નાખવાનું કહ્યું છે, તો એ બધાને અમે જેલમાં નાખવા માટે તમને સોંપવા આવ્યા છીએ અને તમે નાખી દો, કારણ કે તમારો ધંધો જે ભ્રષ્ટાચારનો છે એના ઉપર ક્યાંક ને ક્યાંક આ લોકો તરાપ મારે છે. એટલે તમારો ધંધો બંધ થાય એવું તો થોડું હાલે, ભ્રષ્ટાચારનો ધંધો તમારે હાલવો જોઈએ. જો આ છોકરા બહાર રહે, બરાબર છે, આ છોકરા બહાર રહે તો વળી પાસે ક્યાંક બીજે ક્યાંક ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ, એટલે એ ઉજાગર ના થાય. એટલે અમે આખું રાવલ તમને ટેકો દેવા આવ્યા છીએ કે સાહેબ તમારો ભ્રષ્ટાચાર આવો ને આવો હાલતો રહીએ, બરાબર છે. અમે રાવલ ખાડાઓ શું કહી સ્વીકારી લેવું, તૂટેલા રોડ સ્વીકારી લેવું, રોડ બને ને એક મહિનાની અંદર રોડ તૂટી જાય એ અમે સ્વીકારી લેવું, પણ સાહેબ તમારો રોટલો ના તૂટવો જોઈએ, તમારો મેલ છે એનાથી સારો મેલ થવો જોઈએ, બરાબર છે? એટલે અમે તમે કહો ત્યારે અમે આવવાના છીએ. હમણાં તારીખ લઈ લઉં અને પછી આખા રાવલને અમે આમંત્રણ આપીએ છીએ કે જે તારીખ નક્કી થાય તે તારીખે આપણે બધાય ભેગા થઈને જવું છે. જય જવાન, જય કિસાન, જય જગત.